રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં મોરબી રોડ પરના સેટેલાઇટ ચોક પાસે બંધુલીલા ડેવલોપર્સ નામે ધંધો કરતા બિલ્ડરને પ્રોજેક્ટમાં રોકાણમાં સારું વળતર આપવાના બાહને લાલચ આપી રૂપિયા ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડની છેતરપિંડી કરનાર દંપતી સામે ફરિયાદ કરતા બે ડિવિઝન પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી કરી છે

હાલના જે આરોપી છે સંજયભાઈ રાજજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોસ્નાબેન સંજયભાઈ ડોબરિયા જેઓને ત્રણ કરોડ છવ્વીસ લાખ અગ્નિસિત્તેર હજાર આઠસોને ત્રીસ રૂપિયા આપેલા જે પૈકી પચાસ હજાર થી એકાવન લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ બે કરોડને પચીસ લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરાઈઝ લખાણ કરવામાં આવેલું અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે જેઓ એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઈઝ કરવામાં આવેલું છે જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું કર્યું છે જે બાબતના આજરોજ રિમાન્ડની માગણી કરનાર છે દિન સાતની રિમાન્ડની માગણી કરે છે જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે એ રિમાન્ડ જે પણ હકીકત ખુલશે તપાસમાં જે બધું ખુલે એ આગળ રહેશે નહી હાલ જે નીકળે જે પોલીસ સ્ટેશનમાં તપાસ છે હાલ તો આરોપીમાં બે આરોપીનું નામ આવે છે અને હાલ તો પણ આવશે તો કઈ રીતે સંપર્ક હવે એ તપાસનો વિષય છે કારણ કે હાલ ગઈકાલ જ નોંધવામાં આવીને અમને ધરપકડ કરી છે હાલ તપાસ ચલાવી રહ્યા છે બીજી જેના પીએસએમ આવશે તો એ બાબતની રિમાન્ડની વધુ માંગણી કરેલી છે ને રિમાન્ડમાં જે પણ વધુ ખુલે એ આગળ તપાસમાં